આવી રીતે આમ તાપ નીકળે છે. હવે હું છે ને આ કંપનીમાં કઈ ખબર નથી. મોબાઈલ અલાઉડ નથી અહીંયા. કેમિકલની કંપની છે ને એટલે મોબાઈલને બિલકુલ અલાઉડ નથી. પહેલાં ચોરિયા લાવવા જતા, પણ અત્યારે બહુ ભીવાળું છે થોડું. કેમ પણ દેશી જુગાડ કા લઈ લે કેમ? મિત્રો, રાતે ગાડી લીધી છે ચાર વાગે. રાતનો નજારો છે, તમને બતાવું. પ્લાન્ટમાં કેમ કે મોબાઈલ છે ને અલાઉડ નથી ભાઈ. તમને કે આમ દેખાડવું પડે બધી હતાડીને. મોબાઈલ અલાઉડ નથી અહીંયા. કેમિકલની કંપની છે ને એટલે મોબાઈલને બિલકુલ અલાઉડ નથી. પહેલાં ચોરિયા લાવવા જતા, પણ અત્યારે બહુ ભીવાળું છે થોડુંક. ધ્યાન રાખવું પડે મોબાઈલની. બહુ ખતરનાક કેમિકલ બને અહીંયા. હજી તો ખાલી થાય નહીં ભાઈ, હજી તો લગભગ સવાર થઈ જાય. એટલે ગાડી અંદર લીધી છે એવું બાકી તમે ખાલી કરવા હતા ને બતાવું હજી. મિત્રો છે ને આપણે અહીંયા ખાલી કરવાનું છે, જોઈ શકો છો. અહીંયા પણ ઓફર જ છે, ઓફર સિસ્ટમ છે. અત્યારે વાગી જશે આપણે છ વાગી જશે. આખો નિમકનો પ્લાન્ટ છે, નિમક જ છે, નિમક જ છે. ગાડી ખાલી થઈ જશે, આપણો વારો છે આગળ. ચાલો ખાલી બાલી કરી ને બહાર મળશું. ગુડ મોર્નિંગ મિત્રો બધાને, તમને શુભ સવાર થઈ ગયું છે અત્યારમાં. અગરબત્તી પણ કરી નાખી છે માતાજીને. અને આપણે લેવા છે કેરા, જો કે સવારનો નાસ્તો. હજી વિપુલ અંદર છે ખાલી કરવામાં, ખાલી કરીને આવશે ત્યારે બે કરવાનું છે. ત્યાં લગી બહાર રોડ ઉપર રાખી દીધી ને અત્યારે છે આપણે ભરૂચ. તો કે ભરૂચ ગાડી ખાલી કરીને જ બહાર નીકળ્યા છે અત્યારે. મોટું મોટું ધોઈ બ્રશ બ્રશ કરીને હજી બસ બેઠા છે. અગરબત્તી કરી નાખી છે, ગાડી બાડી સાફ કરી નાખીશ એવું કર્યું છે. હવે જવાનું છે આપણે અહીંથી બિરલા કોપરમાં. જો કે ચિપ્સન ભરવા જવાનું થાય કે કોપર ભરવાનું થાય, બેમાંથી ભરવાનું થાય, જાય તે ખબર પડે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે ભોગવા આવી ગયા છે દહેજ. તો કે અહીંથી થાય છે લગભગ ચાર કિલોમીટર જેવું થાય છે. તો કે જો ભાઈ ચાર કિલોમીટર પહેલા છે ને આ કંપનીઓ ચાલી થઈ જાય, એટલે બધી કંપનીઓ આવે છે ને અહીંયા. આ બધામાં કેમિકલ ને ઓઇલ ને બધી કઈ બાકી જ નહીં એમ. તમને બતાવું ઝૂમ કરીને.
બધી આ ગેસની ને આ બધી અહીંયા કંપનીઓ હતી છે એમ. આ બધી ગેસની વધારે રહી છે કંપની છે વધારે, વધારે વધારે હોય તો ગેસની વધારે. બાકી તો અહીં ટોટલિંગ કંપની આવેલી છે ભાઈ. છે ને રોડ મસ્ત છે ને તે સારું છે, વાંધો ન આવે. આપણે ખાલી પંદરથી વીસ મિનિટ થાય પહોંચતા, ત્યાંથી ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર થાય છે. ચાલો તો નવીન નવીન આવે બધું બતાવતો હતો તમને. તો અત્યારે મિત્રો આપણે દહેજ પહોંચી ગયા છે પૂરેપૂરું પરફેક્ટ. પછી ડૈયા લેવા ગયો છો, ગાડી આપણી સાઈડમાં રાખીને આવ્યો છું ડૈયા લેવા, કેમ કે અહીંથી અડધો કિલોમીટર હાલીને જવું પડે ડૈયા લેવા. હજી આપણે છે ને ઓલી સાઈડ જવાનું છે ભરવા. ઓકે, નર્મદાનું છે, લોકેશન અલગ છે બધી, નર્મદા કંપનીનું છે ભરવાનું. એ પણ આ કોપર ભરવાનું છે, જીપ્સન નથી ભરવાનું. જાય છે ને વારો આવી જાય જલ્દી તો વાંધો નહીં આવે, નકર વેટિંગ કરવું પડે છે એવું છે આમ કોપરમાં. તો ચાલો તમને પણ બતાવીશું કોપરમાં, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અત્યારે મિત્રો છે ને આપણે એન્ટ્રી કરાવવા જઈ રહ્યા છે. જેકેટ, બૂટ, હેલ્મેટ બધું પહેરીને જવાનું અહીંયા ઓફિસે. ત્યાં ગાડી છે ને આપણે પાર્કિંગમાં લગાડી આવ્યા છે. એન્ટ્રી બેન્ટ્રી કરાવી પછી પાછું જવાનું બીજા અહીંયા એક ઓફિસની એન્ટ્રી કરાવવા જવાનું થાય હજી. ચાલો પહેલાં અહીંયા એન્ટ્રી કરાવી આવીએ. અત્યારે આપણે અંદર આવી ગયા છે છે કોપર. એ પહેલાં મશીને જ ભરવાનું છે આપણે. એટલે આ માલ છે ને હુકો છે, તો ભીનો નહીં હોય, કેમ કે એનાથી જ કાઢેલો છે. એટલે આપણે તેત્રીસ ટન લઈ જવાનું છે, ઓવરલોડ નથી ભરીને જવાનું, અંદર લોડ જવાનું છે. કેમ કે ત્યાં નર્મદા ખાલી કરવાનું છે ને આપણે, ત્યાં અંદર લોડનો કાંટો છે, પચાસ ટનનો છે, મતલબમાં ટોટલ પચાસ ટનની અંદર હોવું જોઈએ તો જ વજન થાય, કાંટો થાય છે, નકર નથી થતો. એ અહીંથી આપણે ભરવાનું છે હમણાં, તમને પણ બતાવું. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે ભરીને આવી આવ્યા છે બહાર, તો કે દર્શન હોટલે આપણે જવાનું છે જમવા. વિપુલ પણ આવે છે. ચાલો તો જાય છે જમવા, પંજાબી ખાવાનું હોય છે અહીંયા એકસો ત્રીસ રૂપિયામાં. જમી આવી, આપણી ગાડી સાઈડમાં રાખી દીધી.
તો હાલો મિત્રો જમવા. તો જમવાનું આવું મંગાવ્યું છે, પંજાબી શાક. વિપુલભાઈ છે અત્યારે ભૂખા, હું ભૂખો છું છું ભૂખ તો લાગી પણ જમી લઈ પેલા. હે, આ બે તારીખ કઈ જેમ છે. ચાલો જમી લઈ પછી મળીએ ભાઈ. શું બોલે, ખાઈ લીધું? તો મિત્રો તમે જોઈ શકો છો આ કંપની કાંઈક અલગ છે, ગેસની હોય કે કઈ હોય નથી ખબર, પણ છે ને આમાંથી તાપ નીકળે ઉપર. જો મેં બતાવું ઝૂમ કરીને, આવી રીતે આમ તાપ નીકળે છે. હવે હું છે ને આ કંપનીમાં કઈ ખબર નથી, કેવો તાપ નીકળે છે. જરા કોમેન્ટ કરી દેજો જેને ખબર હોય ને એને કે આ કઈ કંપની કે શું છે એમાં. કંપની તો એના બાજુમાં છે. મિત્રો આપણે જંબુસર ભોગવા આવી ગયા છે ને આજનું તાપમાન જો ખાલી કેટલું છે ભાઈ, એટલી ગરમ હવા આવે છે અહીંયા, હાવ આમ કઈ રહેવાતું નથી, હાવ બહુ જ ઊની ઉફ આવે છે. કેમ કે અહીંથી આમ વીતવાળી જમીન નથી એટલે વધારે થોડુંક લૂ આવે છે, બહુ જ ગરમ આવે છે અતિશય. આમ આપણે એક પોરો તો ખાઈ લીધો છે, કેમ કે પચાસ કિલોમીટર આવીને ઊભી રાખી દીધી. રોડ એટલો ગરમ થાય છે કે ગાડી હાંકવાનું પણ મન નથી થતું. રોડે ગરમ થાય, પાછું આ પાછળ ગરમ હવા પણ આવે છે, કેમ કે આપણે એસી ચાલુ નથી એના કારણે થોડું કેવરાવે છે. સારો એવું તો રહેવાનું જ છે હવે આપણે તો. મિત્રો અત્યારે આપણે આવી ગયા શેવડીનો રસ પીવા. આ બધું છે ને ભાઈ આવા જ મશીન હોય.
એને જ મેલાવાની ને તાર.
મિત્રો આ ગ્લાસના વીસ રૂપિયા છે અહીંયા. આ બધું બહુ ભાવ છે ને, ભાવ છે ને બધું વીસ રૂપિયા, વીસ રૂપિયા પણ આપણે એટલો દસ રૂપિયામાં ભાઈ.
ડુંગળી નાખીને મુંડાઈ જાય. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે પાલનું ટોલ નાકું જે આવે છે ને ત્યાં પહોંચી જશે. તો વાગી જશે સાડા નવ. પછી આપણે બ્રેક કરી દેવાનું છે અડધી કલાક, કેમ કે એક એકસો ને એંસી કિલોમીટર એંસી કિલોમીટર રાખેલી છે. ટાયર પણ ફૂલ ગરમ થઈ ગયા છે, એટલે હવે બ્રેક કરી દઈએ. અમારી સાઈડમાં કરી લઈએ, ઘડીક પોરો ખાઈ લઈએ. ગુડ મોર્નિંગ મિત્રો બધાને, શુભ સવાર થઈ ગયું છે આપણે આપણા જ ગામમાં. તમે જોઈ શકો છો ત્યારે આપણે મિત્યારા પહોંચી ગયા છે. તો કે આ છે નર્મદાનું, તો કે બાબર રોડ કંપની આવેલી છે ત્યાંનું છે. ઓકે, ચાલો તમને અમારા ગામના મંદિરના રામદેવ ભગવાનના દર્શન કરાવી દઉં. કરી દઉં. જય હો. આપણે અહીંથી સીધે સીધું વહી જવાનું છે. હવે અહીંથી થાય છે પાંચ કિલોમીટર, હજુ નથી થતું. ત્યાં ખાલી કરવાનું છે એ પણ તમને બધું બતાવીશું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અત્યારે છે ને આપણે આવી જશે અહીંયા કંપનીએ, જોઈ શકો છો. એક પટ્ટી તૂટી જશે ને અવાજ બહુ આવે છે, થોડોક અવાજ આવશે પટ્ટીનો. બાકી તો જો આ કંપની છે અહીંયા, મહેશનો રસ્તો છે, મતલબમાં એ લોકોનો ગાડીનો ઓલી બાજુ કાંટો બને છે ને એટલે બંધ છે. આપણે અહીંથી આખવા દે છે. ગાડી આગળ છે એટલે અહીં ઊભી રાખી દઈએ પછી જઈ. મિત્રો, અત્યારે ગાડી આપણે અંદર લઈ લીધી છે અને છે ને કાંટો કરવાનો છે. ઓલી ગાડી ઊભી છે ને એવી રીતે કાંટો કરવાનો છે અને પછી બહાર ખાલી કરવા જવાનું છે. ત્યારે ભાઈ છે ને મોડું થઈ ગયું, આપણે સાત વાગ્યાના અહીંયા પહોંચી ગયા, ત્યારે સાડા નવ થઈ ગયા છે ત્યારે ગાડી લીધી છે. ચાલો ખાલી કરવા જઈએ ત્યાં બતાવું તમને.
કરવાનું છે મિત્રો, ખાલી કરીને આપણે જઈ રહ્યા છે. વિપુલવાળી ગાડી ખાલી થાય છે. અહીંયા બધે નોખો નોખો માલ હોય છે ભાઈ, જોઈ શકો છો, નોખો નોખો માલ છે બધી. ખાલી કાંટો કરવા જવાનો છે. આની અંદર પણ માલ છે ભરેલો. ચાલો ખાલી કાંટો કરાવી આવી.